તો મોરબીના ટંકારામાં ટેમ્પો વાહન પલટી મારી ગયું. જી હા, બિલકુલ, ટંકારા તાલુકાના વીરપુર ગામ પાસે ટેમ્પો પલટી મારી ગયું હોવાની ઘટના બની છે. વીસ મુસાફરો ભરેલો ટેમ્પો પલટી માર્યો હતો. વાંકાનેર કેટરર્સના કામે વીસથી વધુ મહિલા જતી હતી ત્યારે ગાડીના ડ્રાઈવરે કાબુ ગુમાવી દેતા અકસ્માતની ઘટના બની હતી. ઇજાગ્રસ્તોને મોરબી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. પંદરથી વધુ ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા.
આપણે અજંતાથી આગળ.
ઉપર પાસે.
હા, અને મેટાડોલમાં આ પીરસવા કામે જતા હતા અને મેટાડોલ પલટી આમ કાવો મારવા ગયો ને આમ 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 થઈને આખું પલટી મારી ગયું, તો અમે બધા પડ્યા.
કેટલા જણા?
કેટલા જણા હતા?
અમે કેટલા જણા હતા? ત્રીસ પાંત્રીસ જણા હતા.
કેટલા જણાને લાગ્યું હોય અને અત્યારે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા છે?
બધાને અહીંયા જ લાવ્યા છે, તો બધાને અહીંયા જ લાવ્યા છે. અમુકને વધારે હોય ને આયુષમાં લઈ ગયા હોય તો નથી ખબર, બાકી બધાને અહીંયા જ લાવ્યા છે.
કેટલા વાગે બનાવ બન્યો
અમે સાડા છ નીકળ્યા હતા એટલે લગભગ સાડા સાત વાગી ગયા છે.
ઇન્જેક્ટમાં પંદરક જણા છે, દસ પંદર જણા. પંદર ટોટલ એમાં હતા વીસ વીસ બાવીસ જણા છે.
કેટલા જણા હતા ટોટલ?
અને કઈ જગ્યાએ અકસ્માત થયો ને કેટલા વાગે થયો?
લજાઈથી નજીક, લજાઈ ગામથી નજીક.
કેટલા વાગે?
અને આ ભાઈ જે ડ્રાઈવર રહ્યા ને, ગાડી સીધી ચલાવતા હતા, કોઈ વાહન નહોતા, રોડ આખો ખાલી હતો. એને કાવો માર્યો, કાવો માર્યો એટલે ગાડી આમ રેલાવા માંડી, આખી રેલાવા માંડી. એટલે મેં હાકલ મારી, મેં બોલા બ્રેક માર, પણ એને કંટ્રોલ ન થઈ, બ્રેક લાગી જ નહીં ઠામુકી, અને સીધી ગાડી પલટી મારી. પલટી મારી એટલે અમે બધે પડી ગયા. મને લાગ્યું માથામાં, બીજી છોકરીઓને લાગી ગયું, અડધાને કોઈને બીજીને કોઈને કાંઈક થયું નથી. પછી અહીંયાથી અમે સારવાર માટે એકસો આઠને કોઈક ભાઈ અહીંયા ફોન કરી દીધો, તો ગાયા ગા એકસો આઠ આવી. એકસો આઠ આવી એટલે સીધી અમે છોકરીઓને ભરી ભરી સીધા સિવિલ હોસ્પિટલે લાવ્યા. અને ગાડીવાળાને મેં જાલી રાખ્યો હતો. ગાડીવાળો રહ્યો ને, એને ગાડી આવડતી નથી, કોઈ આખો રોડ ખાલી હતો, આમ નાગની ઘોડે ગાડી થવા માંડી અને અમે હાકલું મારી કે ભાઈ બ્રેક માર, પણ એને બ્રેક લાગી નહીં, કંટ્રોલ ગાડી થઈ નહીં, સીધી ગાડી પલટી જ મારી. એટલે એક જ હામટી પલટી મારી એટલે બધી છોકરીઓ પડી ગયું. એક છોકરીનો હાથ દબાઈ ગયો. એટલે અમે મેં સીધો ઊભો થઈને ગાડી ઊંચી કરીને એનો હાથ કાઢ્યો બહાર. પછી બીજી છોકરીને મેં જોયું, બીજી બધીને મેં લઈ લઈને સાઈડમાં બેહાડી. એક છોકરીને કપાળમાં લાગી ગયું, એકને હાથમાં લાગ્યું, એક છોકરીને આંગળા કપાઈ ગયા અને બીજી બધીને છોલ સાલ થઈ. એમાં મારો છોકરો પણ છે, એનો હાથ કાંડું ભાંગી ગયું. અને એક બીજો પણ છોકરો હતો, એ અમથા ભેગા આવ્યા હતા. મેં લઈ જાય ઘરે એકલા રાખવાની.
શેના કામકાજ માટે જતા?
કેટરસનો ધંધો હોય, પીરસવાનો. આપણે કુવાડવા રોડે ખીજડીયા ગામ છે, અહીંયા ત્રણ દીનું ભર્યું છે. ત્રણ દિવસનું ભર્યું એટલે બે દિવસ પૂરા થયા, આ છેલ્લો દિવસ હતો, અડધા દિવસનું હતું. એટલે અમે આજનો છેલ્લો દિવસ અહીંયા પૂરો કરવા જતા હતા અને આ અકસ્માત બન્યો રોડ વચ્ચે. બાકી બીજી કોઈ અમને ભાન નહોતી.